નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ટીવી પર સૌથી વધારે લાંબા સમયથી ચાલનાર શો છે, ત્યારે આ શો વર્ષ બે હજાર આઠથી ચાહકોને મનોરંજન કરી રહ્યો છે. આ શોના તમામ પાત્ર ચાહકોને ખૂબ જ પસંદ આવે છે, પરંતુ કેટલાક એવા પણ સ્ટાર છે જે આ શો છોડી ચાલ્યા ગયા છે. કેટલીક વખત સોશિયલ મીડિયા પર અભિનેતાઓને લઈને અફવાઓ પણ આવતી હોય છે. હવે આ શો આત્મારામ ભીડેને લઈને એક સમાચાર સામે આવે છે કે તે આ શો છોડી રહ્યા છે. જો કે આ અફવાની સ્પષ્ટતા ખુદ અભિનેતા ભીડે માસ્ટરે કરી છે. યુટ્યુબર આત્મારામનું પાત્ર નિભાવનાર મંદાર ચંદાવરકરનો એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, જેમાં અભિનેતા હાથ જોડીને ફોટો જોવા મળી રહ્યા છે. તેના પર લખ્યું છે કે તે મેકર્સના પર્દાફાશ કરી રહ્યો છે અને તેમાં આ શો છોડી દીધો છે. આ વિડીયો મંદારે પોતાના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં અફવાને ખોટી ગણાવી છે. ત્યારે મિત્રો, વધુ જણાવી હતી કે મંદાર ચંદાવરકરે ત્યારે જે વિડીયો પોસ્ટ કર્યો છે તેમાં કહ્યું છે કે નમસ્કાર ચાહકો, સૌથી પહેલાં સૌ કોઈને જન્માષ્ટમીની શુભકામના. આ વિડીયો પ્રશ્ન વિશે નથી, પરંતુ હું કાંઈક અન્ય વાત કરવા માગું છું. મોટા ભાગના લોકો આ વિડીયો જોયો છે, જેના પર થંબલ લગાવે છે અને ગોલી બહાર કરવામાં આવ્યો છે. આજ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સચ્ચાઈ કહી દઈશ. દયાબેન ભાભી નહીં આવે તો હું પણ શો છોડી દઈશ. આ વિડીયો જોઈને મને આશ્ચર્ય થયું અને દુઃખ થયું છે. ત્યારે મિત્રો, આજની માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.